નમસ્તે મિત્રો, ફરી એક વખત ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. જુઓ, અત્યારે આગળ થોડા સમય પહેલા નેટની અંદર એક ઓફિશિયલ પરિપત્ર મૂકવામાં આવેલો છે કે જે લોકરક્ષક દળની પરીક્ષા લેવાયેલી હતી 6/1/2019ના રોજ, તે પરીક્ષાનું રિઝલ્ટ આવનારા અઠવાડિયે રજૂ થવાનું છે. એટલે કે હવે ટૂંકમાં 6-7 દિવસની અંદર જ લોકરક્ષકની પ્રોવિઝનલ વ્યવસ્થિત ફરી એક વખત સુધારા વધારા સાથેની આન્સર કી મૂકવામાં આવશે અને આન્સર કીની સાથે સાથે તમામે તમામ વ્યક્તિઓના માર્ક્સ પણ આપી દેવામાં આવશે, એટલે કે રિઝલ્ટ ડિક્લેર કરી દેવામાં આવશે. અને સાથે સાથે એવી પણ વાત ડિક્લેર કરવામાં આવેલી છે કે આવનારા ફેબ્રુઆરી અને માર્ચની વચ્ચેના સમયગાળાની અંદર, એટલે કે કદાચ ફેબ્રુઆરીનો એન્ડ અને માર્ચનું સ્ટાર્ટિંગ, આ સમયગાળાની અંદર ગ્રાઉન્ડની અંદર પ્રેક્ટિકલ પરીક્ષા પોલીસ માટેની હશે એવા ઓફિશિયલ પરિપત્રો નેટની અંદર અત્યારે મૂકવામાં આવ્યા છે. તો જે મિત્રો દોડવાની તૈયારી કરી રહ્યા છે એ હવે વધારે દોડવા માંડે, બરાબર, અને વધારે પડતી તૈયારી સાથે આગળ વધે. અને બંને ઓફિશિયલ પરિપત્રો પણ તમને આ વિડીયોની અંદર હું આગળ એડ કરી અને આપીશ, તમે વ્યવસ્થિત રીતે એને જોઈ લેજો. ઓકે.